દીવના દગાચી સ્થિત બરડાઈ માતાના મંદિર ખાતે ગુરૂનાનક જયંતિને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના દગાચી બરડાઈ માતાના મંદિર પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરૂનાનક જયંતિને લઈ ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ગુરૂનાનક જયંતિની ઉજવણીને લઈ સવારથી જ બરડાઈ માતાના મંદિર પર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં ભક્તો ગુરૂનાનક જયંતિના વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન સવારે ગુરૂનાનકજીની શોભાયાત્રા બરડાઈ માતાના મંદિરથી નીકળી હતી, જે મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ફરી બરડાઈ માતાના મંદિરે પહોંચી હતી. આ શોભાયાત્રા દરમિયાન ભક્તો દ્વારા ભજન, કીર્તન વગેરે કરવામાં આવ્યું હતું. બપોરે મંદિરના પ્રાંગણમાં મહાપ્રસાદનું આયોજન થયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને દર્શનનો લાભ લીધો હતો. સાથે ગુરુ ગ્રંથનું પઠન પણ કરવામાં આવ્યું હતું. મંદિર પર પણ ભજન કીર્તનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમોથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે ગુરૂનાનક જયંતિની ઉજવણીમાં ખાસ લંડન, ગુજરાત, દીવ, ઘોઘલા, વણાકબારા સહિત દીવ જિલ્લાના અનેક લોકો જોડાય છે. અહીં ગુરૂનાનક જયંતિની ઉજવણી છેલ્લા ચોત્રીસ વર્ષોથી કરવામાં આવે છે.
એ સાસો સંબંધી મારો રામ છે રે, મારી રિક્ષાનું શું ભક્તો મોરલા મધરા તેના બોલ રે. હે સાસો સંબંધી મારો રામ છે. એ અયોધ્યા જેવા ધામ છે. એ રામચંદ્ર એનું નામ છે. એ ધનુષ ધારીનો મને સાથ છે રે, મારે રામ છે રે, મારે બીજાનું શું કામ છે? એ ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? એ રણુજા જેવા ધામ છે. એ રામા પીરનું નામ કે મો કે મોરલા મધરા તેના બોલ જે રે. થાય મોરલા મધરા તેના સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? તેના જેવા ધામ છે, ભોળાનાથ ભગવાન છે રે, મારે બીજાનું શું કામ? બોલ રે.
તેના બોલ બીજાનું શું કામ છે? એ સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? એ ભક્તોનો ભગવાન છે. એ મને ગુરુદેવના દર્શન થાય, મોરલા મધરા તેના બોલજે રે.
આશ્રમ પર મજુદાસ ગુરુ મથુરાદાસજી નાઇન્ટી વનથી ગુરુ નાનક જયંતિનો ઉત્સવ જાહેરમાં કરી રહ્યા છે અને ધામધૂમથી આ જે બહારથી, ગુજરાતથી, લંડનથી અને તે વિસ્તારથી પબ્લિક અહીંયા લંગર પ્રસાદનો પ્રસાદી લે છે.
સવારે શું કર્યું?
સવારે શરણ પાદુકાનું પૂજન કર્યું. નવ વાગે શોભાયાત્રા કાઢી, અગિયાર સાડા અગિયારે ભ્રમણ યાત્રા પ્રવેશ, અંદર પ્રવેશ થયા પછી અરદાસ કરી અને લંગરનું આયોજન શરૂ કર્યું બાર વાગે.
ભક્તો ક્યાં ક્યાંથી આવે છે?
ભક્તો લંડનથી આવે છે, બહારથી, ગુજરાતથી બી આવે છે. ભાવનગર છે, સાવરકુંડલા છે, ઉના ડિસ્ટ્રિક્ટ છે, દેલવાડા, આજુબાજુ જે ગામડા વિસ્તારમાં બધા આવે છે. વણકબારા, દીવ, ઘોઘલા, દરેક સેવકો પણ અહીંયા આ દિવસે પહોંચી આવે છે.
ગુરુ નાનક જયંતિ ઉજવવાનું ખાસ મહત્વ?
ગુરુ નાનક જ્યારથી તેને ઉત્સવ ગુરુદ્વારાથી આ ચાલતો આવ્યો છે. હરેક ગુરુદ્વારા અંદર ગુરુ નાનક જયંતિનો ઉત્સવ, લંગર પ્રસાદનો મોટો મહાલ છે.
અ, મારું નામ નરેન્દ્ર કુમાર છે. હું આ પહેલા અહીંયા દીવ અને નાની સાંકડીનો રહેવાસી છું. અમે અહીંયા બરડાઈ માતા અને મથુરા બાપુ પ્રત્યે અમને પૂરી, ગુરુ પ્રત્યે પૂરી શ્રદ્ધા હતી. અમે પહેલા પણ અહીંયા બહુ જ સેવા ભાવ કરતા હતા, પણ ગુરુના મારા કૃપાથી અમને લંડન જવાનો અવસર મળ્યો. લંડન ગયા પછી પણ અમને ત્યાંથી આ ગુરુની સ- ભક્તિ અને ગુરુની શક્તિ ને આ ગુરુ પૂર્ણિમા આવે એટલે અમને અહીંયા ખેંચીને અહીંયા સુધી લાવે છે અને આવો આયોજન કરવાનો અમને ઉત્સાહ થાય છે. ને અહીંયા પ્રેમી ભાવ ભક્તો આવી અને અહીંયા પ્રસાદ લે એ અમને બહુ આનંદ. ને આવો અવસર તો અમે લંડનમાં અમને ક્યારેય ન મળે, એટલે તો આ ગુરુ પૂર્ણિમા ઉજવવાનો સમય આવે એટલે અમે અહીંયા બરડાઈ માતાના મંદિર અને આવા ગુરુધામમાં આવી ને આવો અવસરનો અમે લાભ લઈએ છીએ અને ગુરુ ભક્તોને પણ આવો લાભ મળે અને સૌને અમારા ભાવ બહેનો આમંત્રણ છે કે આ મ- બરડાઈ મંદિરે આવી અને આ ગુરુ મહારાજના દર્શન કરી, બરડાઈ માતાના દર્શન કરી બધા ધન્ય અનુભવે અને બધાને ગુરુ જય ગુરુદેવ, જય માતાજી.